વડોદરા શહેરમાં રખડતા ઢોર સામે પાલિકાની કડક કાર્યવાહી, ત્રણસો એકોતેર ઢોર પકડાયા. વડોદરા શહેરમાં જાહેર માર્ગો પર રખડતા ઢોરોની સમસ્યા ગંભીર બની રહી છે. આ ઢોરો ટ્રાફિકમાં અવરોધ ઊભો કરે છે અને અકસ્માતોની સંભાવના વધારતા હોવાથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સખત પગલાં લેવામાં આવી રહ્યા છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં વીએમસીએ શહેરમાંથી ત્રણસો એકોતેર રખડતા ઢોર પકડીને ત્રણ દશાંશ ચાર છ લાખ રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. આ ઢોરોમાંથી ચુમ્મોતેરને પાંજરાપોળ અને ગૌશાળામાં મોકલવામાં આવ્યા હતા, જ્યારે એકાવન ઢોરો તેમના માલિકોએ દંડ ચૂકવીને મુક્ત કરાવ્યા હતા. વીએમસીએ રખડતા ઢોરોની સમસ્યાને નિયંત્રિત કરવા માટે અઢાર ટીમોનું ગઠન કર્યું છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ઢોર પકડવાની કામગીરી કરે છે. આ ટીમોએ પ્રથમ દિવસે ઓગણત્રીસ ઢોર પકડ્યા હતા. તેમજ સામા વિસ્તારમાં ચાર ગેરકાયદે ઢોરવાડાઓ તોડી પાડવામાં આવ્યા હતા અને એકતાલીસ ઢોર પકડવામાં આવ્યા હતા. આ ઉપરાંત એકસો એકવીસ ઢોરોને આરએફઆઈડી ટેગ લગાવવામાં આવ્યા હતા, જેથી તેઓની ઓળખ સરળ બને. વીએમસીએ રખડતા ઢોરોને કારણે થતા અકસ્માતોમાં ગંભીર ઈજા થવા પર એક લાખ રૂપિયા અને મૃત્યુ થવા પર પાંચ લાખ રૂપિયાનો દંડ વસૂલ કરવાની નવી નીતિ અમલમાં મૂકી છે. જો ઢોર માલિકો આ દંડ ચૂકવવામાં નિષ્ફળ જાય, તો તેમના મિલકત કરમાં આ રકમ ઉમેરવામાં આવશે અને જરૂર પડે તો તેમના પાણી અને નિકાસ જોડાણો પણ કાપી નાખવામાં આવશે. વીએમસીએ ઢોર માલિકો માટે લાયસન્સ અને પરમિટ મેળવવાનું ફરજિયાત બનાવ્યું છે. પાંચથી વધુ ઢોર ધરાવતા વેપારી ઢોર માલિકો માટે લાયસન્સ ફરજિયાત છે, જ્યારે પાંચ અથવા ઓછા ઢોર ધરાવતા નોન વેપારી માલિકો માટે પરમિટ જરૂરી છે. આ લાયસન્સ અને પરમિટ ત્રણ વર્ષ માટે માન્ય રહેશે. જો કોઈ ઢોર માલિકો આ નિયમોનું પાલન નહીં કરે, તો તેમના ઢોરો પકડવામાં આવશે અને તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.